નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે નવ જાન્યુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Ram મંદિરના પ્રતિષ્ઠા પ્રસંગે રામભક્તો પોતાની લાગણીઓ જુદી જુદી રીતે વ્યક્ત કરે છે. ભુજના ચિત્રકારે અદ્ભુત ચિત્ર બનાવ્યું છે. જુઓ વિગતવાર અહેવાલ. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દેશભરમાં રામ ભક્તોમાં ઉમંગનો માહોલ છે. ભક્તો પોતાની પ્રેમ અને શ્રદ્ધા જુદી જુદી રીતે દર્શાવી રહ્યા છે, ત્યારે ભુજના ચિત્રકારે પોતાની કળાથી પ્રભુ રામની સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથનું એક વિશેષ ચિત્ર મેરે રામ દેખ રહે હૈ કેનવાસ પર કંડાર્યું છે. અત્યારે દેશભરમાં અયોધ્યાને લઈને રામમય માહોલ છવાઈ ગયો છે, ત્યારે ભુજના ચિત્રકાર લાલજીભાઈ જોશીએ ચિત્રમાં રામ મંદિરનું નિર્માણ થતું હોય અને તેનું નિરીક્ષણ કરતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથને બતાવ્યા છે અને ભગવાન રામચંદ્રજીને આ દેશના બધા કર્મયોદ્ધાને જોઈ રહ્યા છે તેવું વોટર કલરના માધ્યમથી ચિત્ર બનાવ્યું છે. એટલે આ ચિત્રને તેમણે નામ આપ્યું છે મેરે રામ દેખ રહે હૈ.
વોટર કલરમાંથી અદ્ભુત ચિત્ર તૈયાર કર્યું છે. આ ચિત્રકૃતિ અંગે લાલજીભાઈ જોશીએ જણાવ્યું હતું કે દેશભરમાં પાંચસો વર્ષ બાદ આ આવનાર મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ છે, ત્યારે વિવિધ રીતે દેશના જુદી જુદી કળાના જુદા જુદા કલાકારો પોતાની રીતે કૃતિઓ તૈયાર કરી રહ્યા છે. કોઈ શિલ્પકાર મૂર્તિ તૈયાર કરી રહ્યા છે, કોઈ ઢોલ નગારા, કોઈ અગરબત્તી, તો કોઈ રામ દરબારની કૃતિ કે રામ મંદિરની કૃતિ તૈયાર કરી રહ્યા છે. ત્યારે મને પણ મારી ચિત્રકળા મારફતે રામ મંદિર સંબંધિત ચિત્રકૃતિ બનાવવાનો વિચાર આવ્યો અને વોટર કલરમાંથી આ કૃતિ અઢી દિવસના સમયગાળામાં તૈયાર કરી છે. અયોધ્યામાં બાવીસમીએ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે. આ ચિત્રકૃતિમાં રામ મંદિરના નિર્માણની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથને જાણે ખુદ ભગવાન શ્રી રામ ભાવથી જોતા હોય તેવી અદ્ભુત કલ્પના સાથેનું આ ચિત્ર કંડારવામાં આવ્યું છે. દેશના બે કર્મયોદ્ધાની મહેનતની જાણે રઘુનંદન પણ ચૂપચાપ નોંધ લઈ રહ્યા હોય તેવા દ્રશ્યનું ચિત્ર બનાવવામાં આવ્યું છે.
ચિત્ર મને જે વિચાર આવ્યો કે ભાઈ બધા અલગ અલગ કલાકારો પોતાની કૃતિઓ રજૂ કરે છે, પોતાના યોગદાન આપે છે પોતાનું, કે અલગ અલગ આવડત પ્રમાણે, એમ ટૂંકમાં કોઈ શિલ્પકાર હોય, કોઈ ચિત્રકાર હોય, કોઈ અલગ અલગ માધ્યમથી કામ કરતા હોય. તો મને પણ એવો વિચાર આવ્યો કે ભાઈ હું પણ મારું પણ થોડું યોગદાન આપું એમ. તો મેં ચિત્ર દ્વારા રજૂ કર્યું છે કે ભાઈ રામ મંદિરનું નિર્માણ થતું હોય અને યોગીજી અને મોદીજી તે આખું એનું નિરીક્ષણ કરતા હોય અને ભગવાન રામચંદ્રજી તે આખા માહોલનું નિરીક્ષણ કરતા હોય. એટલે મેં ચિત્રનું પણ નામ આપેલું છે કે મેરે રામ દેખ રહે હૈ. આ વોટર કલર પેઇન્ટિંગ કહેવાય, વોટર કલરના માધ્યમથી બનાવેલી પેઇન્ટિંગ છે અને સમય બેથી અઢી દિવસનો સમય લાગેલો છે.
આ ચિત્ર સંબંધે વાત કરતા લાલજી જોશી ચિત્રકારે જણાવ્યું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.